નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વાણી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માર્કેટના સમાચારમાં ધાણાના માર્કેટની વાતો કરીશું. ધાણાની બજારમાં તેજીનો માહોલ યથાવત છે. પાક પાણીના નબળા અહેવાલો બાદ ધાણામાં માર્ચ ડિલિવરીમાં નિકાસ વેપારો પણ સારા થયા હોવાથી સરેરાશ ધાણાની બજારમાં આજે હજારમાં મણે રૂપિયા સો જેવો સુધારો આવ્યો હતો, જ્યારે વાયદામાં રૂપિયા બસોથી પણ વધુની તેજી હતી. ધાણાની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર પણ બજારનો આધાર રહેલો છે. આજે ગોંડલમાં પંચાવન હજાર બોરીની આવક થઈ હતી. રાજકોટમાં વરસાદી માહોલને કારણે નવી આવકો આજે બંધ કરવામાં આવી છે. નવા ધાણાના નિકાસ ભાવ ઈગલ ક્વોલિટીમાં મશીન ક્લીનનો ભાવ રૂપિયા આઠ હજાર એકસો પચાસ અને સોર્ટેક્સનો ભાવ રૂપિયા આઠ હજાર ત્રણસો હતો. સ્પ્લિટ ક્વોલિટીમાં બે હજાર ત્રેવીસના ધાણામાં મશીન ક્લીનના ભાવ રૂપિયા સાત હજાર અને સોર્ટેક્સમાં રૂપિયા સાત હજાર એકસો પચાસ રહેલો છે. ધાણામાં એપ્રિલ વાયદો રૂપિયા બસો બાર વધીને આઠ હજાર બસો આડત્રીસનો થયો છે અને હજુ વધવાની ઘણી બધી શક્યતાઓ રહેલી પણ છે. ધાણાના વાયદામાં રૂપિયા સાત હજાર પાંચસોથી એક ધારી તેજી ચાલુ થઈ ગઈ છે અને રૂપિયા આઠ હજાર પાંચસો આસપાસ આવીને ભાવ વધતા અટકી જાય તેવી ધારણા છે. પાક ઓછો હોવાથી વેચવાલી પણ બહુ વધી જાય તેવા સંજોગો બહુ ઓછા દેખાઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ધાણામાં તેજીનો માહોલ યથાવત છે અને રહેવાનો છે. માર્કેટમાં જોતા ધાણાની વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર આધાર રહેલો છે. સપ્લાય ખૂબ ઓછી છે અને ડિમાન્ડ વધારે હોવાને કારણે ધાણાના ભાવ ઘટવાની શક્યતા બહુ ઓછી રહેલી છે. વધુમાં જોઈએ તો આ વર્ષે ધાણાના ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો થયો છે, તેમજ ધાણાનું વાવેતર પણ ઘણું બધું ઓછું થયું હતું. સામે ડિમાન્ડ વધારે હોવાને કારણે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન ધાણાના ભાવ યથાવત રહે તેવી શક્યતાઓ રહેલી છે. આવા જ માર્કેટના સમાચાર મેળવવા માટે આજે જ ખેડૂતવાણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, તેમજ વધુમાં વધુ લોકો સુધી પહોંચે તેવી રીતે શેર કરો.